છે બહાર, તો ક્યાં જાય તો વિડીયોમાં. તો મિત્રો મસ્ત દર્શન કરી લીધા. જય માતાજી, જય ભગવાન, કેમ છો બધા મજામાં ને? તો સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો અત્યારે સમયની વાત કરું તો નવ વાગ્યા છે ને મસ્ત મજાના થઈ ગયા છે તૈયાર. અને અમારે નેનો બેનને જીલું અને મમ્મીને કીધું ને એ પણ થઈ ગયા છે તૈયાર. અને અમારે જો અમારે દીક્ષુબેન પણ થઈ ગયા છે તૈયાર મસ્ત. તો અત્યારે અમારે જવાનું છે બહાર, તો ક્યાં જાય તો વિડીયોમાં બન્યા રહો ઠેઠ સુધી, એટલે ખબર પડી જાય. જઈએ છે ફરવા આટા મારવા, કારણ કે અમારે દીક્ષુબેનને એને વહી જવાનું છે કાલ સુરત. અમારા મોટા ભાઈને એને સુરત વહી જવાનું, ભાઈ એક જગ્યાએ જવાનું છે, એક બે જગ્યાએ, તો જઈ આવી દર્શન કરીને મસ્ત મજાનું સ્થળ છે. તો વિડીયોમાં રહેજો ઠેઠ સુધી, ખબર પડી જાય. કાં દીક્ષુ જાવું ને ગાડીમાં? હાલો બેસી જાઓ.
ચાલો. કાજલ છે આપણે. મારા પપ્પા કાંક લઈ જાય છે ને તો આપણે જઈએ છીએ. મારા પપ્પા લઈ જાય છે.
તો મિત્રો આપણે પૂગી ગયા છીએ અડધે ને ભાઈ અહીંયા છોકરાની બધા તરસ્યા થઈ ગયા છે, બધા મસ્ત જો પાણી પાય છે. અમારા દીક્ષુબેન બહુ વિનન કરે ગાડીમાં, ચાલુ ગાડી. કાં તું વિનન કરીશ ને? હે ભૂ પી લો, હાલો હાલો બધે જો પાણી બાણી પી લઈ, થોડોક માવો ખાઈ નાખીને પછી નીકળ્યો આગળ જો. તો મિત્રો ફાઇનલી આપણે એ વસ્તુ પૂગી ગયા છે ને ભાઈ મસ્ત મજાની ઓલકોર ગાડી પાર્કિંગ કરી નાખી છે ને અહીંથી છે એન્ટ્રી. તો આપણે જઈશું પેલા મંદિરમાં ને મિત્રો માતાજીને વધારવા માટે શરીફળ ને એવું કાંઈક લઈ લઈએ પ્રસાદીને એવું, પછી યાર માતાજીના દર્શન કરવા જવાનું છે. આપણે પાછલા ગેટે જઈએ છીએ, મેન ગેટ ઓલી બાજુ છે. જો મસ્ત અહીંયા શરીફળ વધારવાનું છે ને ઓલો મેન ગેટ છે આમ. તો મિત્રો મસ્ત શરીફળ લઈ લઈએ માતા માતાજીની પ્રસાદી. તો મિત્રો શરીફળ વધારી નાખ્યું છે માતાજીનું મસ્ત, અને હવે માતાજીના દર્શન કરવા જવાના છે. આ છે મસ્ત મંદિર. તો એટલે અમારે બેઠા છે. એ હાલ તો મિત્રો મસ્ત દર્શન કરી લીધા અને માતાજીની પ્રસાદી આવી ગઈ છે, તો આપણે પ્રસાદી લઈ લઈએ પહેલાં, પછી આમે ચા પાણીની પ્રસાદીની છે ને ભાઈ આ છે આખું મંદિર અહીંયા આવી ગયું ને ભાઈ માણસો ઘણું છે અત્યારે, થોડીક ટ્રાફિક ને એવું છે, કાંઈ વાંધો નહીં, મસ્ત દર્શન થઈ ગયા. અમારે કેયુરભાઈ જો પ્રસાદી ખાય છે, એ મોઢું જો કરે મોઢું, શું ખાધું? તો ફાઇનલી મિત્રો આપણે દર્શન કર્યા ખોડિયારમાંના મસ્ત મંદિરના. ભાઈ અહીંયા પણ દર્શન કર્યા અને અહીંયા પણ મસ્ત મજાનો ફોટો મૂકેલો છે માતાજીનો, એના પણ દર્શન કરી લો અને મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો. અને મિત્રો આ છે આખું જો મંદિર, તો આ બધું આખું મંદિર છે ને શેત્રુંજી નદીના કાંઠે છે, એ બાજુ જઈ અમારા છોકરા ઓલ કરજો. એ હાલો આમ હાલ નાસ્તો કરવા માટે ભૂખ્યા થઈ ગયા. તો મિત્રો આ છે મહાકાળી માનું મંદિર, નાનકડું એવું, એના પણ દર્શન કરી લેજો. મસ્ત મજાનું નાનું એવું મંદિર છે. તો મસ્ત મજાની સાની પ્રસાદી લેવાની છે, મસ્ત સાની પ્રસાદી અહીંયા આપે છે. તો ક્યાં છે પ્રસાદી? આ સા કોની સા? તો મિત્રો દર્શન કરી લીધા ને બધું કરી લીધા ને મસ્ત મજાનું ભાઈ ફોટો પોઈન્ટ છે, માં ખોડિયારનું નામ લખેલું છે, બધા ફોટા પડાવે છે. આપણે પણ ફોટા પડાવી લે. જીલુભાઈની પ્રસાદીને એવું ખાવા મળે. અમારે કેયુર, એ કેયુરભાઈ, કેયુરભાઈને મજા આવી. કાં કેયુર મજા આવી. બધા અહીંયા બેઠા છે ને ભાઈ, માણસો ઘણું આવ્યું છે દર્શન કરવા. અને ભાઈ મસ્ત મજાનું મંદિર થઈ ગયું. આપણે ઘણા સમય પછી આજે આવ્યા છે, ઘણા સમયથી આવ્યા નથી એવું છે. અને જો માણસો આ બાજુ આ બાજુ મસ્ત બ્લોક ને એવું નખાઈ ગયું મસ્ત શેત્રુંજી નદીના કાંઠે. જો આ નદી છે, ઠેઠ પાણી ભરાઈ ગયું છે આખું. કાંઈ ગયેલું પાણી ભરાઈ ગયું. ફોટા પડો ને, આ મમરા દબ મળ્યો પ્રસાદી. અને અહીંયા બધા જો બધા બેઠા છે ને ભાઈ, પબ્લિક આવે છે હજી, કારણ કે અત્યારે વેકેશનનો સમય છે ને એટલે માણસો ઘણું આવતું જ હોય એવું. અત્યારે પ્રસાદી મસ્ત ખાઈ નાખી શેષને એવું કાઢીને, પછી થોડાક ફોટા બોટા પડ લઈ. કાં ફોટા પડવાના છે? એ ઓલો દાંત કાઢે એને કાંઈ ખબર ન પડે.
તો મિત્રો ઘણા ફોટા પડ્યા ને ઘણું ઓલું કર્યું, બેઠા ને ભાઈ પ્રસાદરામ થઈ ગયો ચાલુ. તો અમે નેનો બેન ને અમે જાય છે પ્રસાદરામ. જો મસ્ત મજાની બધા પ્રસાદી લે, તો આપણે મસ્ત ખોડિયાર પ્રસાદી લઈ લઈએ. તો મિત્રો મસ્ત પ્રસાદી લઈ લીધી છે માતાજીની. ને ભાઈ અહીંયા અત્યારે એક મોટો બહુ હોલ છે, જો આવડો મોટો, આ ભોજનાલયની બાજુમાં જ ત્યાં ત્યાં બેઠા છે ને અમારે કેયુરભાઈને જો મજા આવી ગઈ રમવાની. કા કેયો એક કેયુર એક કેયુર જો કેયુરને વાગી ગયો છે દોઢ ને ભાઈ જમીન પૈસા લઈ લીધી. અમારા છોકરા ચડ્યા છે ઊંઘમાં, તો અમારે નેનું પેલા દીક્ષુબેન એને ઊંઘ આવે છે ને અમારે કેયુરભાઈ ઊંઘે છે, તો ઊંઘી ગયો. તો હવે મસ્ત મજાના ઘોડિયા છે અહીંયા બધા આપેલા ને દીધેલા, અહીંયા જો ઢગલો પડ્યા અહીંયા. તો છે ને આપણે મિત્રો થોડીક વાર છોકરાઓના બધાને હુરાઈ દઈ. હા હું લે તારો ઉતારી લીધો હો વીડિયો, બોલ તો ખરી લે. મારે નેનો બેન મિત્રો અહીં જો બહુ સેવાનું કામ કરી રહ્યા છે, વાળવા મળ્યા છે આખું મેદાન. તો ફાઇનલી મિત્રો આપણે કેયુરભાઈ ને બધા જાગી ગયા છે. જો મોટા મોટા ધોઈ નાખ્યા. કેયુર આઈ કેયુર આમ નથી જોતો, જાગ્યો થઈ છે, પાણી બાણી પીધું છે ને. હાલો હવે હવે નીકળી જવાનું છે. કેટલા વાગ્યા? કેટલા વાગ્યા પ્રદીપ? તો મિત્રો આપણે નીકળી ગયા છે ઘર તરફ, કારણ કે થોડુંક છોકરા આજે અડધા હુતા ને અડધા હુતા નહોતા, તો ઓલું જાય વચ્ચે જો કાંઈ આવશે તો લેતા જાઉં. બાકી અત્યારે નીકળી ગયા છે ઓન the હવે રસ્તામાં.